નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એક નાનકડા શહેરમાં રહેતી નીલા એક શાંત સ્વભાવની અને કલાત્મક છોકરી હતી. તેને વરસાદ બહુ ગમતો. વરસાદની સુંવાળી બૂંદો સાથે સાથે તેનો મનપસંદ સંગીત સાંભળવો એનો શોખ હતો. એ જ્યારે પણ ઘરના આંગણામાં બેઠી રહેતી ત્યારે પડછાયાઓ સાથે રમતી રહેતી. એ જ શહેરમાં રહેતો અર્જુન ફોટોગ્રાફર હતો. જીવંત પળોને કેદ કરવી એનો જુસ્સો હતો. એક દિવસ વરસાદમાં નીલા યુઝ્યુઅલ બુક્સ સાથે બાજુના પાર્કમાં બેઠી હતી. અર્જુન ત્યાં ફોટોશૂટ માટે આવ્યો હતો. એક ક્ષણે તેની નજર નીલાના મલકાવતા ચહેરા પર પડી અને કેમેરાનું ક્લિક એમને જીવનભર માટે જોડાઈ ગયા. અર્જુને ત્યારપછી ઘણીવાર એ પાર્કનો રસ્તો પકડ્યો. એક દિવસ હિંમત કરીને તેણે નીલાને પૂછ્યું, શું તું દરેક વરસાદી દિવસે અહીં આવે છે? નીલાએ હળવેથી હસતાં જવાબ આપ્યો, મારી યાદોને વરસાદ સાથે જોડાયેલી રહેવી ગમે છે. પણ આજે કોઈ નવી યાદ બનાવવાની ઈચ્છા છે. એ દિવસથી તેઓ એકબીજાના સપનામાં રંગ ભરવા લાગ્યા. એકબીજાની પસંદ નાપસંદ જાણતા ગયા અને જાણે દુનિયામાં બધું પોતાનું જ લાગવા લાગ્યું. છેલ્લે મેઘધનુષી દિવસે અર્જુને એ જ પાર્કમાં ની ડાઉન થઈને કહ્યું, આ જીવનના દરેક રંગ તારા વગર અધૂરા છે, નીલા. શું તું મારા જીવનમાં પ્રેમનો પહેલો રંગ બનીશ? નીલાએ હળવી આંખે કહ્યું, હું તો પહેલેથી તારા ફોટો ફ્રેમમાં હતી, હંમેશા માટે. અંત પણ એક નવી શરૂઆત સાથે. શું તું ઈચ્છે તો હું આ વાર્તા વધુ લાંબી પણ બનાવી શકું છું, કે નવલકથા જેવા ભાગોમાં પણ. કહેજે. અર્જુન અને નીલાની વચ્ચે હવે વાતોનો એવો સેતુ બંધાયો કે દિવસની શરૂઆત અને અંત બંને એકબીજાની યાદ સાથે થતી. અર્જુન જ્યારે ફોટા ખેંચતો ત્યારે કોઈ પણ શોટ લેતા પહેલા પોતે વિચારતો, હું આ પળને કેવી રીતે યાદગાર બનાવી શકું જેવો નીલા સાથે એક પળ હોય. આ સમય દરમિયાન અર્જુનનું એક મોટું એક્ઝિબિશન આવતા મહિને મુંબઈમાં થવાનું હતું. તે ખૂબ વ્યસ્ત હતો, પણ વચ્ચેથી સમય કાઢીને પણ નીલાને મળવાનું ભૂલતો ન હતો. એક દિવસ નીલા ખૂબ શાંત હતી. અર્જુને પૂછ્યું, શું થયું? તું આવું શાંત કેમ છે આજે? નીલાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારે તને કંઈક કહેવું છે. મારે હાયર સ્ટડીઝ માટે બે વર્ષ માટે ફ્રાન્સ જવાનું છે. અર્જુનના ચહેરા પર એક ક્ષણ માટે શોક આવી ગયો. પણ પછી તેણે સચોટતાથી પકડીને કહ્યું, સપનાને રોકી શકાય નહીં, નીલા. પણ તું વચનમાં એક વાત આપ કે જ્યારે તું પાછી આવેશે, હું એ જ પાર્કમાં તારા માટે ફોટોગ્રાફી કરતી રાહ જોતો હઈશ. નીલાએ તેની આંખે ભીની કરીને હસતાં કહ્યું, હું પાછી નહીં આવું, હું તારા પાસે જ પાછું આવીશ. ફ્રાન્સથી દર અઠવાડિયે જે લવ લેટર્સ અને પોસ્ટકાર્ડ્સ આવતાં, એ અર્જુન માટે એક નવી ઊર્જા લઈ આવતાં.
તેણે એને ડેડિકેટ કરીને એક ખાસ ફોટોગ્રાફી સિરીઝ બનાવવાનું શરૂ કર્યું, વેઇટિંગ ઇન કલર્સ. જ્યારે નીલા પરત આવી, ત્યારે એ દિવસ ફરી મેઘધનુષી હતો. પણ અર્જુન ક્યાં હતો? એ જ પાર્કમાં, પછિયાળી બારિશમાં, કેમેરા હાથમાં લઈને ઊભો હતો, જેમ કે આ પળ માટે વર્ષોથી રાહ જોઈ રહી હોય. એણે જ્યારે નીલાને જોઈ, તો કેમેરો નીચે મૂકીને ભાગી ગયો અને એક હાથ પકડીને કહ્યું, આજથી હવે તું મારા એવરી ફ્રેમનું ફ્યુચર છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.